જીભ ઉપર શારદા સદાય, બધાયથી બારોટ ના થવા. કંઠ કવિતા કુળ માય, બધાયથી બારોટ ના થવા.
બોલ શ્રી કનકાઈ માત કી જય. ગઈકાલે આપણે જોયું કે HAR GHAR BAROT સંકલ્પ યાત્રા જામકંડોરણા ખાતેથી ફરી અને ધોરાજી આવવા રવાના થયા. આજનું રાત્રિ રોકાણ ધોરાજી ખાતે છે. એ પહેલા જુનાગઢ કનકાઈમાના મઢે જઈ ત્યાં માતાજીના આશીર્વાદ લીધા. આવતીકાલે એ જુનાગઢના દ્રશ્યો બતાવીશ. આજે ધોરાજી ખાતે રાત્રિ રોકાણ છે, એના વિશે થોડીક વાત કરીએ. હું ધોરાજીમાં ગયો અને ત્યારે મને એક વ્યક્તિએ એક રીલ બતાવી, લગભગ આરજે દેવાંગની રીલ હતી કે બારોટ કેવા હોય. મને આ વાત ઉપરથી યાદ આવી કે મારા બાપુજી પણ કહેતા કે જે યજમાન વૃત્તિનો વ્યવસાય કરતા હોય એ બારોટના ગુણો કેવા હોવા જોઈએ. આજના જમાનામાં પણ આ ગુણો એટલા જ પ્રસ્તુત છે. એટલે ભલે જમાનો બદલાયો હોય, પણ મારા બાપુજીની 40 વર્ષ પહેલાંની વાત પણ આજે પણ એટલી જ સાર્થક છે. એટલે બારોટ કેવા હોય એના ગુણોની થોડીક ચર્ચા કરીએ. પહેલાં તો બારોટ વિદ્યાવાન હોવો જોઈએ. બારોટનું પહેલું લક્ષણ છે, પહેલું કાર્ય છે વિદ્યા લેવી અને વિદ્યા દેવી. અગાઉના જમાનામાં પણ જ્યારે શાળાકીય ભણતર નહોતું ત્યારે સમાજને સુશિક્ષિત કરવાનું કામ બારોટ જ કરતા અને એ માટે એને સતત અપડેટ પણ રહેવું પડે, કારણ કે જમાનો રોજ આગળ વધતો જાય છે. જેથી આજની વાત પણ સ્વીકારવી પડે અને એ રીતે સમાજને સુશિક્ષિત કરવો પડે. એટલા માટે બારોટ વિદ્યાવાન હતા, એની પાસે સતત વાંચન હતું. બીજો ગુણ બારોટમાં તપ હોવું જોઈએ, કારણ કે જો બારોટ તપસ્વી નહીં હોય, તેજસ્વી નહીં હોય, તો એ ગમે તેટલો વિદ્યાવાન હશે તો પણ એની વાતને, બારોટની વાતને સમાજ મહત્વ ના આપે. તેથી સમાજ એને મહત્વ ત્યારે જ આપે જ્યારે બારોટ તપસ્વી હોય, બારોટ તેજસ્વી હોય અને એની વાત કોઈ પણ યજમાન કોઈ પણ દલીલ વિના સ્વીકારી લે. એટલે બીજો ગુણ એ હોવો જોઈએ કે બારોટમાં તપનું તેજ હોવું જોઈએ.
ત્રીજો ગુણ, નિર્વ્યસની હોવું જોઈએ. એને એક પણ વ્યસન ન હોવું જોઈએ. અમારી આખી ટીમમાં કોઈને કાંઈ વ્યસન નથી. હા, અમે માત્ર ચા પીએ છીએ, પરંતુ એ પણ ઘરે અથવા તો જ્યારે આપણે મહેમાન ગતિ કરતી વખતે ચા પીવાનો અને પાવાનો રિવાજ છે એટલા માટે ચા પીએ, પરંતુ ક્યારેય પણ ડાયરામાં કે સ્ટેજ ઉપર ચા પણ પીતા નથી. આમ માત્ર વ્યસન એટલે દારૂ, ગાંજો, ચરસ એવા વ્યસન નહીં, કોઈ પણ જાતનું વ્યસન ન હોવું જોઈએ. કારણ કે નશો માત્ર આ વ્યસન જ નથી હોતો, સત્તાનો પણ નશો હોય છે, વિદ્વતાનો પણ નશો હોય છે, સંપત્તિનો પણ નશો હોય છે. બારોટ એ રાજા મહારાજા પછી જો રાજ દરબારમાં કોઈનું સ્થાન હોય તો એ બારોટનું હતું. બારોટ પાસે આટલી સત્તા હોવા છતાં એને એ સત્તાનો પણ ક્યારેય નશો ચડ્યો નથી અને એ ગરીબ યજમાનો સાથે પણ એટલી જ નમ્રતાથી વાત કરી શકે છે. આમ બારોટ પાસે કોઈ પણ પ્રકારનો નશો ન કરતા હોવા જોઈએ, નિર્વ્યસની હોવા જોઈએ અને નમ્રતા હોવી જોઈએ. મને ઘણા પૂછે છે કે મહાભારતમાં આપને કયું પાત્ર સૌથી વધુ ગમે છે? તો મારો જવાબ છે, મને વિદુરનું પાત્ર સૌથી વધુ ગમે છે. કારણ કે જ્યારે રાજ દરબારમાં કંઈ ખોટું થતું હતું ત્યારે ધૃતરાષ્ટ્ર કાંઈ બોલતા અને દુર્યોધનનો પક્ષ લેતા, ત્યારે ભીષ્મ પિતામહ, શુક્રાચાર્ય, દ્રોણાચાર્ય, કર્ણ જેવા મહારથીઓ, મોટા મોટા વિદ્વાનો બેઠા હોવા છતાં એઓ રાજસત્તા સામે કંઈ બોલતા ન હતા. ત્યારે વિદુર આ વાતનો જવાબ આપતો હતો અને સાચાને સાચું કહેતા હતા. આમ મને આ પાત્ર વિદુરનું એટલા માટે ગમે છે કે વિદુરનું આ ગુણ વિદુર પછી કોઈમાં આવ્યું હોય તો એ બારોટમાં આવ્યું છે. એ રાજસત્તાને પણ સાચું કહી દેવાની શક્તિ ધરાવતા હતા. એ રાજ દરબારમાં રાજાને પણ સાચું કહી દેતા અને રાજ દરબારમાં આટલી સત્તા હોવા છતાં એને ક્યારેય આ સત્તાનો મદ ચડ્યો નથી, આ સત્તાનો નશો ચડ્યો નથી. એ હંમેશા નમ્ર રહ્યા છે. અને ચોથો કોઈ ગુણ હોય તો એ હોવો જોઈએ સંતોષ. એ બારોટ સંતોષી હોવો જોઈએ. પણ બારોટનો આ ગુણ બારોટ કરતા યજમાનોએ વધારે યાદ રાખવા જેવો છે, કારણ કે જે જ્ઞાતિઓએ બારોટના આ ગુણને જોયો નથી એ જ્ઞાતિઓ આજે બારોટ શોધે છે. તેથી આ HAR GHAR BAROT અભિયાનને સફળતા મળે અને આપને બારોટ મળી જાય તો આ બારોટને વંશ પરંપરાગત જો જાળવી રાખવા હોય તો બારોટના આ ગુણને, સંતોષના ગુણને પણ યજમાનોએ ધ્યાનમાં લેવો પડશે.
જોકે આ વાત આજે યુવાનો વધુ જાગૃત બન્યો છે, એટલે એ જાગૃત યુવાનને મારે વધારે સમજાવવાની જરૂર નથી. તેજીને ટકોર બત હોય છે. કારણ કે જોકે આજે બારોટ માત્ર યજમાન વૃત્તિના વ્યવસાય ઉપર જ નિર્ભર નથી, તેઓ અન્ય વ્યવસાય પણ કરે છે. પણ તેઓ પણ જો પાર્ટ ટાઈમ પણ આ યજમાન વૃત્તિનો વ્યવસાય કરે તો કોઈ પણ વ્યક્તિ કોઈ પણ કાર્ય કરતો હોય ત્યારે એ વળતરની અપેક્ષા રાખતો હોય છે, અને જ્યારે એને આ યોગ્ય વળતર ન મળે ત્યારે તેઓ સંતોષી હોવાને કારણે એ સંતોષના ગુણને નહીં ત્યજે, પણ યજમાન વૃત્તિનો વ્યવસાય ત્યજી દેશે. એટલે HAR GHAR BAROT અભિયાન સફળ બનાવવું હોય તો યજમાને બારોટના આ ગુણ પર ખાસ ધ્યાન આપવું પડશે. હવે વાત રહી કોમેન્ટની. આજની મહત્વની કોમેન્ટો કહીએ તો રાજ બારોટે એક કોમેન્ટ કરી છે કે ખૂબ જ પ્રશંસનીય કાર્ય, અને છેલ્લા 3-4 દિવસથી એ કોમેન્ટ કરતા રહ્યા છે, ખૂબ જ સરસ કાર્ય. રાજ બારોટની કોમેન્ટ મને એટલા માટે ગમે છે કે મેં જ્યારે કોન્ટેન્ટ જોયું તો યુટ્યુબમાં જે કઈ એજ ગ્રુપના વ્યક્તિઓ આ બ્લોગ વધુ જોવે છે, તો 45થી 54 વર્ષના 27% લોકો અને 54થી 65 વર્ષની ઉંમરના 52% લોકો આ ચેનલને નિહાળે છે. એટલે કે 77% લોકો તો એવા જ છે કે જે 45 પ્લસની ઉંમરના છે. આ વડીલો પણ આ ચેનલ જુએ એ પ્રશંસનીય તો છે જ, એનાથી પણ મને પ્રોત્સાહન તો મળે જ છે, પરંતુ મારી આ ચેનલનો હેતુ યુવાનોમાં જાગૃતિ લાવવાનો છે. તેથી રાજ બારોટ જેવા યુવાનો કે જે આજે યુવાનીમાં ડગ માંડે છે, એવી વ્યક્તિઓ આ આખે આખો એપિસોડ નિહાળે છે અને મને કોમેન્ટ કરે છે, ત્યારે મને તેનું કાર્ય વધુ અનુકરણીય લાગે છે. એટલે મેં આ કોમેન્ટ આજે તમને કહી. અને આપને પણ વિનંતી છે કે જે 45 પ્લસની ઉંમરના વ્યક્તિઓ આ બ્લોગ જુએ છે, તેઓ જ્યારે રાત્રિ ભોજન કરવા સમયે ઘરના બધા સભ્યો ભેગા થાય ત્યારે એમના યુવાનોને, એના પુત્ર પૌત્રીને પણ આ વાત કરે અને એમની ઘરની માતાઓ બહેનોને પણ આ વાત કરે. અને ભલે આ મનોરંજન ચેનલનો જમાનો છે, એટલે આખો દિવસ ભલે આપણે થાયકા પાયકા હાર્યા હોય ત્યારે આ મનોરંજનની ચેનલ જોઈએ, પણ થોડીક વાત એવી પણ જાણીએ કે જે ભવિષ્યમાં આપણને કામ પડે. તો આ ચેનલ પર નિહાળે અને અમને કોમેન્ટ કરે એવી આપના પુત્રોને પણ વિનંતી કરજો. બસ, તો જ આ HAR GHAR BAROT અભિયાન સફળ થશે. જો મારી આ વાત આપને યોગ્ય લાગી હોય તો આ વાતને લાઈક કરો, વધુમાં વધુ યુવા.
યુવાનો સુધી શેર કરો અને આ ચેનલમાં નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજે થોડીક કડવી વાતો થઈ ગઈ, પરંતુ HAR GHAR BAROT અભિયાનને જો સફળ બનાવવું હશે તો માત્ર મીઠી મીઠી વાતોથી નહીં ચાલે. કારણ કે જો કોઈ ભયંકર રોગ હોય તો ડૉક્ટર તેનું નિદાન કરે છે અને તેને કડવી દવા આપે છે. જો આ કડવી દવા રોગી પચાવી શકે તો જ આ દર્દનો નાશ થાય છે, આ દર્દ મટે છે. તેથી HAR GHAR BAROT અભિયાનને સફળ બનાવવું હશે તો આ કડવી વાતો પણ સમાજે સ્વીકારવી પડશે અને સમાજ આ વાત સ્વીકારશે જ એવી અપેક્ષા સાથે જય માતાજી.